નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે કંઈક જોઈએ અલગ ટોપિક, કે જે એવો ટોપિક છે કે તમારે ગણિત શીખવું હોય ને તો ગણિત શીખવાની શરૂઆત જ અહીંથી થાય, બરાબર? ગણિત શીખવાનું પગથિયું જે કે એ આ પગથિયું આપણું, એ શરૂઆત અહીંથી થાય. સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર એ તો નોર્મલ વસ્તુ છે, બરાબર? પણ એના પછીની જે સ્ટેપ આવે શરૂઆત અહીંથી થાય મિત્રો, બરાબર? તે જો તમારે ગણિત શીખવું જ હોય ખરેખર, બરાબર, તો આ વીડિયો જોજો, આ ખાસ તમારા માટે. કે આજે એનું પગથિયું છે કે પહેલું પગથિયું, આપણે જેમ બાળક ચાલતા શીખે ને તો પહેલાં પહેલાં કેવું કે ધીમે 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 ડગલા ભરે, આ ડગલા ભરવાની શરૂઆત, બરાબર? તો ધ્યાન રાખજો અને જોજો મિત્રો. તો શરૂઆત કરીએ આપણે. પહેલાં પહેલું છે કે સંખ્યા રેખા કોને કહેવાય? સંખ્યા રેખા, ચલો આ તો બધાને આવડે, સંખ્યા રેખા કોને કહેવાય, બરાબર? તો સંખ્યા રેખા એટલે આપણે એક દોરીએ આપણે સંખ્યા રેખા. આ એક હું સંખ્યા રેખા દોરું, ચલો આ મેં એક સંખ્યા રેખા દોરી, બરાબર? સંખ્યા રેખા મેં દોરી. તો સંખ્યા રેખામાં પહેલા પેલું જીરો, તો જીરો કઈ મુકાય? આપણા બધાને એવું જ ખબર છે કે જીરો એટલે કે જીરો સાઈડ વચ્ચે મુકાય, ડાબી સાઈડ માઇનસ સંખ્યા હોય, જમણી સાઈડ ઋણ સંખ્યા હોય, બરાબર? આપણે બધાને ખબર છે કે જીરો વચ્ચે જ મુકાય, પણ મારે એવું કહેવું છે કે જીરો વચ્ચે ના મુકાય, જીરો મન ફાવે ત્યાં મુકાય, તમારે જય મૂકવું હોય ત્યાં મુકાય, એવું નથી કે વચ્ચે જ મુકાય. ચલો મારે જીરો એ મૂકવું હોય, ચલો ના મુકાય જીરો? બોલો હા કે ના? મુકાય, ગમે એ જગ્યાએ મુકાય, બરાબર? આપણે આપણે જ્યાં મૂકવું હોય ત્યાં મુકાય જીરો. પણ એક વસ્તુ યાદ રાખવાનું કે જીરોને આગળ હોય, એટલે કે જીરોની આગળ આ બધી કેવી સંખ્યા હોય? તો કે ડાબી સાઈડ. કેવી સંખ્યા હોય? જીરોની ડાબી સાઈડ, બરાબર? બધી ઋણ સંખ્યા હોય અને જીરોની જમણી સાઈડ બધી કેવી હોય? એટલે કે ધન સંખ્યા હોય, બરાબર? આટલું મગજમાં ફિટ રાખો. જીરો તો ગમે ત્યાં મુકાય, વચ્ચે મૂકવો હોય તો મુકાય, આગળ મુકાય, પાછળ મુકાય, પણ જીરોની આગળ એટલે કે ઋણ સંખ્યા હોય, જીરોની પાછળ ધન સંખ્યા હોય. જીરોની ડાબી સાઈડ ઋણ સંખ્યા હોય, જીરોની જમણી સાઈડ ધન સંખ્યા હોય, બરાબર? આટલું મગજમાં ફિટ રાખવું પડે. આગળ જોઈએ મિત્રો, તો જુઓ આપણે આ મૂક્યો, આ શૂન્ય મૂક્યો, બરાબર? આ જીરો છે, આ શૂન્ય છે, શૂન્યની આગળ બાજુ તો કે આ છે કે ડાબી બાજુ, કઈ બાજુ? આ કે ડાબી બાજુ, આ શૂન્યની જમણી બાજુ. તો ડાબી બાજુ કેવી સંખ્યા આવે? તો કે ડાબી બાજુ બધે બધી ઋણ સંખ્યા, માઇનસ વાળી સંખ્યા આવે ડાબી સાઈડ. લખીએ આપણે.
માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, બરાબર? અનંત સુધી જાય. એ જ પ્રમાણે જમણી બાજુ કેવી થાય કે ધન સંખ્યાઓ કે જીરો, એક, બે, ત્રણ, ખબર પડી? અનંત સુધી જાય આગળ, ખબર પડે છે? જીરોની ડાબી સાઈડે ઋણ સંખ્યાઓ, જીરોની જમણી સાઈડ ધન સંખ્યાઓ, બરાબર? ચલો, ડાબી સાઈડ એટલે કેવી રીતે કે આ બધી કેવી સંખ્યાઓ? કે ડાબી સાઈડ બધી બધી ઋણ સંખ્યાઓ અને જમણી સાઈડ બધી બધી ધન સંખ્યાઓ. ખબર પડી મિત્રો? આ આપણી સંખ્યા રેખા, બરાબર? ચલો, બીજું આપણે જોઈએ કે પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? બીજો પોઈન્ટ છે આપણે પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? બોલો, પ્રાકૃતિક સંખ્યાનો સંકેત જણાવો. પહેલા પેલું ચલો, પ્રાકૃતિક સંખ્યાનો સંકેત જણાવો. તો પ્રાકૃતિક સંખ્યાનો સંકેત છે કેપિટલ એન. કેવું છે? Capital N. તો પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત કઈ રીતે થાય? સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? બરાબર? આ નવા નવા પ્રશ્નો આપણને મગજમાં થાય કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે, પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત કઈ રીતે થાય, સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ, પ્રાકૃતિક સંખ્યાનો સંકેત કયો, બરાબર? આપણે એના વિશે જોઈએ તો જુઓ, પ્રાકૃતિક સંખ્યાનો સંકેત કેપિટલ એન, બરાબર? પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત કઈ રીતે થાય મિત્રો? એક, બે, ત્રણ, ચાર, dot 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 dot. આ જે ડોટ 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 છે એ અનંત સુધી જાય. અહીંથી શરૂઆત થાય તો તમારા ઘર સુધી જાય, ખબર પડે? તમારા ઘરથી આગળ જાય, અનંત સુધી જાય આ સંખ્યા. તો સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ થઈ મિત્રો? કઈ થાય? એક, બરાબર? પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત એકથી થાય, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? એક. લખીએ આપણે પહેલા પેલો પોઈન્ટ કે સૌથી નાની સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કેટલી છે? કે એક છે. ચલો મિત્રો, આપણને ખબર પડી કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. તો સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ? બોલો. કોકના મનમાં પ્રશ્ન છે, સાહેબ દસ કરોડ, તો દસ કરોડ ઉપર એક આવે, બરાબર? દસ કરોડ એક. કોઈ કે સાહેબ ખર્વ, નિખર્વ, બરાબર, પદ્મ આગળ જે આવતા હોય તો એના ઉપર સંખ્યા આવે. એટલે કે સૌથી મોટી સંખ્યા કોઈ ચોક્કસ મળતી નથી. સૌથી નાની મળે, બરાબર, પણ સૌથી મોટી આપણને મળતી નથી. તો સૌથી મોટી સંખ્યા તો શું લખાય? કે ના મળે એવું લખાય કે સાહેબ અચોક્કસ કયું લખાય? તો લખવું પડે આપણે કે સૌથી મોટી સંખ્યા સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા કે ના મળે, બરાબર? ના મળે એવું લખે લખાય, કેમ કે આપણે મળવાની જ નથી, મળતી જ નથી. સંખ્યા આગળ ચાલુ ચાલુ હોય છે, બરાબર? જો પ્રાકૃતિક સંખ્યાનો સંકેત એન, એટલે શરૂઆત કેવી થાય? કે એક, બે, ત્રણ, ચાર અનંત સુધી. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક અને સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા ના મળે, બરાબર? ચાલો, એ જ પ્રમાણે પૂર્ણ સંખ્યા માટે જોઈએ. પૂર્ણ સંખ્યા તો પહેલા પહેલું પૂર્ણ સંખ્યાનો સંકેત કયો? તો કે પૂર્ણ સંખ્યાનો સંકેત છે ડબલ્યુ. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત કઈ થઈ? તો કે એક થી. તો પૂર્ણ શરૂઆત કઈ થાય? તો કે એના આગળ જીરો મૂકી દેવાના. જીરો કઈ શરૂઆત થાય? તો કે જીરો, એક, બે, ત્રણ, ચાર, અનંત સુધી, અનંત સુધી જાય, અનંત સુધી જાય, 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 બરાબર? બ્રેક જ ના વાગે. બમ્પ આવે તો જાય, બમ્પ આવે તો કૂદીને જાય, પણ જાય, એટલે અનંત સુધી જાય, બરાબર? તો ચલો, આમાં કેવું હતું પ્રાકૃતિક કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક હતી. આમાં સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ મળે? કે જીરો. તો લખીએ આપણે કે સૌથી નાની સૌથી નાની સોરી પૂર્ણ સંખ્યા, સોરી સોરી મિત્રો, પૂર્ણ, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે મિત્રો? કે જીરો છે. અને સૌથી મોટી પૂર્ણ સંખ્યા મળે લે? એટલે ના મળે, કોઈ ના મળે. ઓના જેમ જ જેમ પ્રાકૃતિકમાં અનંત સુધી જાય, ખરબો નિખરબો પદમાં કરોડ બરોડ જે આવતું આગળ, બરાબર? એ જ પ્રમાણે આમાં પણ આગળ જ જાય, કેમ કે જીરો શરૂઆત થાય છે અને આગળ સુધી જાય જાય કરે. આપણને ખબર નથી કે એ સૌથી મોટી સંખ્યા કઈ આવે, બરાબર? પણ સૌથી નાની ફિક્સ છે, બરાબર? આમાં લખવું પડે કે સૌથી મોટી પૂર્ણ સંખ્યા કે ના મળે. મળે લ્યા? ના મળે, ધ્યાન રાખજો, પાછા લખીને ના આવતા ગમે તે. કદાચ કોઈક જગ્યાએ પ્રશ્ન પૂછાય તો કે હા સાહેબ આ મળી એમ નતું, તો લઈ લેજો માર્ક્સ, બરાબર? મળી જાય તો. આગળ જુઓ કે પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યાનો પહેલા પેલો આપણો સંકેત, સંકેત કયો છે મિત્રો? તો કે સંકેત છે ઝેડ. પૂર્ણાંક સંખ્યાનો જો પ્રાકૃતિકનો સંકેત એન, પૂર્ણનો ડબલ્યુ અને પૂર્ણાંકનો ઝેડ. સંકેતમાં તમે ફિટ રાખજો, બરાબર? ચલો, પૂર્ણાંક સંખ્યાની શરૂઆત કઈ થાય? તો પૂર્ણાંક સંખ્યાની શરૂઆત થાય, શરૂઆત તો મિત્રો માઇનસથી થાય છે. કેમ કેમ કે આપણે જોઈએ કે માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ. આ બાજુ પણ અનંત અને આ બાજુ પણ અનંત, બંને બાજુ ગાડી ફૂલ જાય ટોપો ટોપ ગિયરમાં, બરાબર? માઇનસમાં તાકે જાય જાય અને પ્લસમાં તાકે જાય, એટલે માઇનસમાં પણ મળતી નથી સૌથી નાની સંખ્યા અને પ્લસમાં પણ મળતી નથી, ખબર પડે? એટલે સૌથી નાની સંખ્યા પણ મળતી નથી અને સૌથી મોટી એ મળતી નથી, ખબર પડી? કે સૌથી નાની જોવા જઈએ તો સૌથી નાની મેં કઈ લખો? ચાલો તમે પૂર્ણાંક સંખ્યામાં સૌથી નાની સંખ્યા જણાવો, કઈ લખો તમે? માઇનસ એક લખો, જીરો લખો, એક લખો, કઈ લખો? મોટીમાં તો કે મોટીમાં તો ખબર જ નથી. તો લખીએ આ બાજુ કે સૌથી નાની અને મોટી સંખ્યા મળતી નથી, નાની પણ મળતી નથી અને મોટી પણ મળતી નથી. આગળ છે મિત્રો કે સંમેય સંખ્યા. ચલો સંમેય સંખ્યાનો સંકેત, કે સંમેય સંખ્યાનો સંકેત ક્યુ, સંમેય સંખ્યા ગણ ક્યુ, બરાબર? કોને કહેવાય સંમેય સંખ્યા? કોને કહેવાય? ચલો આ સંમેય સંખ્યા ભાઈ છ થી આઠમાં આવે, ખબર છે ને? આ પાયાનું છે, છ થી આઠમાં આવે, બરાબર? છ થી આઠમાં નહીં, નવ દસમાં પણ આવે સંમેય અસંમેય સંખ્યાઓ. નવમ ચેપ્ટર બીજામાં આવે છે બહુપદીઓમાં કે સંમેય સંખ્યા જણાવો, અસંમેય સંખ્યા, સંમેય અને અસંમેયમાં વર્ગીકરણ કરો, ધોરણ નવમાં આવે, બરાબર? તો સંમેય સંખ્યા કોને કહેવાય? તો અંશ અને છેદવાળી સંખ્યાઓ, કેવી? પીક્યુ વાળી. આ રીતે જુઓ, લખીએ આપણે વાક્યમાં કે અંશ અને છેદવાળી સંખ્યાઓ એટલે કેવી? એટલે પી ના છેદમાં ક્યુ, પી ભાગ્યા ક્યુ વાળી સંખ્યાઓને કેવી કહેવાય? કે સંમેય સંખ્યા કહેવાય. ખબર પડી? સંખ્યા કહેવાય. પી ના છેદમાં ક્યુ વાળી સંખ્યાઓ એટલે અંશ અને છેદવાળી સંખ્યાઓને સંમેય સંખ્યા કહેવાય. તો કઈ સંખ્યાને સંમેય સંખ્યા કહેવાય? ચાલો હેડો મને કહેજો. હો, એક ઉદાહરણ આપણે લખીએ કે ઉદાહરણ તરીકે હું લખું છું કે વર્ગમૂળમાં સોળ. ચલો આ કેવી કહેવાય? સંમેય કે અસંમેય કહેવાય? આ તો અંશ નથી, છેદ નથી, તો વર્ગમૂળ સોળ, તો વર્ગમૂળમાં સોળ છે, તો આ સોળ એ કોનો વર્ગ થાય? તો કે ચારનો વર્ગ થાય ને. આ ચાર એનો વર્ગમૂળ નીકળ્યું એટલા માટે શું કહેવાય? કે સંમેય સંખ્યા કહેવાય, બરાબર? જેનું વર્ગમૂળ નીકળતું હોય એ બધે બધી સંખ્યાઓ સંમેયમાં આવે. જે સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય એ બધે બધી સંખ્યાઓ સંમેયમાં આવે અને અંશ અને છેદવાળી પણ આવે, બરાબર? ઉદાહરણ તરીકે આપણે લખીએ કે વર્ગમૂળમાં એકતાળીસ. ચલો હેડો, આ કેવી કહેવાય? તો સાહેબ આનું તો વર્ગમૂળ નીકળતું નથી, બરાબર? પાછા મારી મચડી ના કરતા લે, વર્ગમૂળ નીકળતું હોય તો જ કાઢજો, બરાબર? તો વર્ગમૂળમાં એકતાલીસ આનું નીકળે? કે ના, નથી નીકળતું. આ કેવી કહેવાય? કે અસંમેય કહેવાય. કેવી કહેવાય? અસંમેય કહેવાય. ખબર પડે છે? આ ધ્યાન રાખજો, બરાબર? આવું બધું ધ્યાન રાખજો, ભૂલી જો કે લખીને ના આવતા, બરાબર?
ચલો, એ જ પ્રમાણે અસમ્ય સંખ્યા કોને કહેવાય? આમાં બીજું ઉદાહરણ લખવું એટલે લખાય આપણે કે ચાર ભાગ્યા છ, ત્રણ ભાગ્યા પાંચ, બરાબર? બરોબર, આ બધું લખાય. આગળ અસમ્ય સંખ્યા કોને કહેવાય? અસમ્ય સંખ્યાઓ મોસ્ટ ટાઈમ બી પોઈન્ટ દસમામાં હાલ પૂછાઈ ગયું કે પાઈ એ કેવી સંખ્યા છે? હાલ ફર્સ્ટ એક્ઝામમાં પ્રશ્ન હતો કે પાઈ એ ખાલી જગ્યા સંખ્યા છે, તો પાઈ એ અસમ્ય સંખ્યા છે. આનો સંકેત થાય લગભગ અસમ્યનો સંકેત આઈ જેવો થાય છે. આ કોઈ બુકમાં આપ્યું નથી પણ ધ્યાન રાખજો, આઈ અસમ્ય સંખ્યાનો સંકેત આઈ, બરાબર? સંમેયનો કયો નાનો આઈ. તો કોને કહેવાય અસમ્ય સંખ્યા? તો પહેલાં પહેલું મોસ્ટ ટાઈમ પોઈન્ટ કે નવમામાં પણ પૂછાય છે, દસમામાં પણ પૂછાય અને આગળ પણ પૂછાય કે પાઈ એ કેવી સંખ્યા છે? તો પાઈ એ અસમ્ય સંખ્યા છે, સંખ્યા છે. ચલો મિત્રો, પાઈ અસમ્ય સંખ્યા છે, તો પાઈનું મૂલ્ય કયું? એટલે પાઈનું મૂલ્ય કયું થાય ખબર છે આપણે? કે પાઈનું મૂલ્ય થાય બે મૂલ્ય થાય. આપણને ખબર છે કે પાઈનું મૂલ્ય કદાચ સંખ્યામાં આપ્યું હોય આપ્યું હોય તો એ લખીએ, અને ના આપ્યું હોય તો આપણે પાઈની કિંમત લખીએ, બરાબર? પાઈ લખીએ છીએ. કયું થાય કે બાવીસ ભાગ્યા સાત અને ત્રણ પોઈન્ટ ચૌદ, આ પાઈનું મૂલ્ય છે, બરાબર? બાવીસ ભાગ્યા સાત અને ત્રણ પોઈન્ટ ચૌદ. ચલો, પાઈ તો અસમ્ય સંખ્યા થઈ ગઈ, તો બાવીસ ભાગ્યા સાત અને ત્રણ પોઈન્ટ ચૌદ આ કેવી સંખ્યા કહેવાય? બોલો, મારા ગપ્પો મારે રાખો ગપ્પા જે આવડતું ભાઈ વિચારો. તો બાવીસ ભાગ્યા સાત અને ત્રણ પોઈન્ટ ચૌદ કેવી સંખ્યા છે? એટલે પાઈ, જો પાઈ પૂછે તો પાઈ અસમ્ય સંખ્યા છે, પણ બાવીસ ભાગ્યા સાત અને ત્રણ પોઈન્ટ ચૌદ આ કેવી થાય? એટલે કે આ બંને બંને સંખ્યાઓ કેવી થાય? કે સંમેય સંખ્યા થાય, બરાબર? ધ્યાન રાખજો મિત્રો, જો ખાલી પાય પૂછે તો પાય એ અસમ્ય સંખ્યા છે, અને જો પાઈનું મૂલ્ય પૂછે, બરાબર, બાવીસ ભાગ્યા સાત અને ત્રણ પોઈન્ટ ચૌદ આ બંને કેવી થાય? કે સંમેય સંખ્યા, બરાબર? ધ્યાન રાખજો. ચલો, એ જ પ્રમાણે અસમ્ય સંખ્યાની વ્યાખ્યા કઈ થાય મિત્રો? ચલો, આમાં હતું કે અંશ અને છેદવાળી સંખ્યાઓ, આમાં કે જે સંમેય ના આવે અસમ્ય કહેવાય, બરાબર? અંશ અને છેદ વગરની સંખ્યાઓ એટલે કેવી? એટલે પી ભાગ્યા ક્યુ વગરની સંખ્યાઓને કેવી કહેવાય? અસમ્ય સંખ્યા કહેવાય, બરોબર પડે? અસમ્ય સંખ્યા કહેવાય. અંશ અને છેદ વગર, એ અંશ અને છેદ વગરની સંખ્યાઓને અસમ્ય સંખ્યા કહેવાય. પી ના છેદમાં ક્યુ સ્વરૂપના વગરની સંખ્યાઓને અસમ્ય સંખ્યા કહેવાય, બરાબર? ઉદાહરણ તરીકે આપણે લખીએ.
કે વર્ગમૂળમાં ત્રણસો એકત્રીસ કોનો વર્ગ છે? કાઢવા બે લ્યા, કોનો વર્ગ છે? આવડતો હોય ને તો ને, હે વર્ગને વર્ગમૂળ આવડવું જોઈએ, બરાબર? વર્ગને ઘન તો ખાસ કરી જ લેવાના. ના તમને આવડતા તો હું શોર્ટકટ ટ્રીક લાવવાનો છું કે વર્ગ કઈ રીતે શોર્ટકટમાં મળે અને ઘન કઈ રીતે મળે, બરાબર? એ વિડીયો જોઈ લેજો. વર્ગમૂળમાં ત્રણસો એકત્રીસ આ કોઈનો વર્ગ નથી, બરાબર? આ કેવી કહેવાય? કે અસમ્ય સંખ્યા કહેવાય. એ પ્રમાણે ચલો મિત્રો મને કહેજો કે વર્ગમૂળમાં છસો પચીસ, આ છસો પચીસ પચીસ નો વર્ગ છે. જો વર્ગમૂળ નીકળતું હોય, મેં આગળ કીધું કે વર્ગમૂળ નીકળતું હોય એટલે કેવી કહેવાય? તો કે સમય કહેવાય. પણ વર્ગમૂળ ના નીકળે તો અસમ્ય કહેવાય. ધ્યાન રાખજો ખાસ, બરાબર? ખબર પડી કે જે સંખ્યાનું વર્ગમૂળ ના નીકળતું એ બધી કિસ્સામાં આવે કે અસમ્યમાં, જેનું વર્ગમૂળ નીકળતું એ બધી સમય. બરાબર? ચલો એ પ્રમાણે વાસ્તવિક સંખ્યા કે દુનિયાની સૌથી મોટા મોટી સંખ્યા, કે આ સંખ્યામાં બધે બધી સંખ્યાઓનો સમાવેશ થાય. વાસ્તવિક સંખ્યા ગણ એટલે સૌથી મોટા મોટો ગણ એવું કહેવાતું. આ જૂની ટેક્સ્ટ બુકમાં હતું, નવીમાં તો એનસીઈઆરટીમાં તો બધું કટ કરી નાખ્યું છે, બરાબર? અને આ જૂનીમાં હતું કે વાસ્તવિક સંખ્યા એટલે કેવી રીતે કે સૌથી મોટા મોટી સંખ્યા. આ વાસ્તવિક સંખ્યામાં બધી બધી સંખ્યાઓનો સમાવેશ થાય. તો લખીએ કે બધી સંખ્યાઓ વિશ્વની બધી જ સંખ્યાઓનો સમાવેશ વાસ્તવિક સંખ્યામાં થાય છે, બરાબર? વાસ્તવિક સંખ્યા. ચલો એ જ પ્રમાણે એકી સંખ્યા. એકી એટલે કેવી? એકી એટલે કેવી? આપણે ખાલી પરીક્ષામાં એવું પૂછે ને એકી સંખ્યા જણાવો તો તમને ખબર પડે કે હા સાહેબ એક, ત્રણ, પાંચ, સાત, નવ આ બધી એકી કહેવાય. પણ તમને એવું પૂછે કે અયુગ્મ સંખ્યા તો તારા દેખાય, તો પેપરમાં તારા દેખાય ને બીપી વધી જાય, બરાબર? કે આ એકી સંખ્યાનું નામ છે ભાઈ અયુગ્મ સંખ્યા. એવું પૂછે કે વિષમ સંખ્યા તો એ બીપી વધી જાય, ખબર પડે? એકી સંખ્યા એ અયુગ્મ સંખ્યા કહેવાય અને એને વિષમ સંખ્યા પણ કહેવાય. આ એક જ વસ્તુ છે, બરાબર? તો સૌથી નાની એકી સંખ્યા કઈ? કે સૌથી નાની એકી સંખ્યા એક. એ જ પ્રમાણે સૌથી નાની અયુગ્મ સંખ્યા કઈ? તો સૌથી નાની અયુગ્મ સંખ્યા એક, બરાબર? એક જ કહેવાય. એ જ પ્રમાણે સૌથી નાની વિષમ સંખ્યા કઈ? તો સૌથી નાની વિષમ સંખ્યા પણ એક, ખબર પડે છે, બરાબર? આ ત્રણે ત્રણ એકી સંખ્યાના નામ છે, અયુગ્મ સંખ્યા, વિષમ સંખ્યા અને એકી સંખ્યા, બરાબર? રેડી મિત્રો? આગળ જોઈએ થોડાક બીજા.
જો આગળ બેકી સંખ્યા, પછી અવિભાજ્ય સંખ્યા, પછી વિભાજ્ય સંખ્યા, પછી તટસ્થ સંખ્યા. લખીએ, ચલો આ બાજુ લખીએ, હળો ઉપર જગ્યા આપણે વધવાની, બરાબર? તો લખીએ આગળ મિત્રો, જોતા રહેજો, બરાબર? આ બધું ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે. આ બધું આવડે તો જ ગણિત આવડે, બાકી કશું ના આવડે ગણિતમાં. તટસ્થ સંખ્યા કઈ? તટસ્થ સંખ્યા, પછી વિરોધી સંખ્યા, અને છેલ્લામાં છેલ્લે લઈ લઈએ આપણે વ્યસ્ત સંખ્યા. કઈ? તો કે વ્યસ્ત સંખ્યા. કઈ લઈએ? વ્યસ્ત સંખ્યા. વ્યસ્ત સંખ્યા. તો જો મિત્રો, આ બાજુ એકી સંખ્યા ખબર પડી કેવી સંખ્યા કે એક એટલે અયુગ્મ અને વિષમ કહેવાય. સૌથી નાની એકી સંખ્યા એક. એ જ પ્રમાણે બેકી સંખ્યા જો ખબર ના પડે તો એકની એકથી શરૂઆત થાય, બેકીની બે થી. એક એટલે અયુગ્મ એટલે એક, બેકી એટલે યુગ્મ એટલે બે, બરાબર? એક સંખ્યા એટલે કેવી? એટલે બે, ચાર, છ, આઠ, દસ અનંત સુધી જાય, તમારા ઘર સુધી જાય ને એથી આગળ જાય ભાઈ, બરાબર? સૌથી નાની બેકી સંખ્યા કઈ? તો કે બે. સૌથી નાની યુગ્મ સંખ્યા કઈ? તો પણ બે. ને સૌથી નાની સમ સંખ્યા કઈ? તો પણ બે. બેકી સંખ્યાને યુગ્મ સંખ્યા પણ કહેવાય અને સમ સંખ્યા પણ કહેવાય, ધ્યાન રાખજો, બરાબર? આ ત્રણે ત્રણ બેકી સંખ્યાના જ નામ છે. એટલે પરીક્ષામાં પાછું સમ સંખ્યા એવું પૂછાય તો વિચારવા ના બેઠા, ઓ કે આવું હારું સમ સંખ્યા કઈથી આવી, બરાબર? આગળ જોઈએ કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? બોલો. આ તો મેં એક લગભગ એક વિડીયોમાં તમને કીધું હશે સંભાવના ચેપ્ટરમાં, ચેપ્ટર દસ સંભાવનામાં અવિભાજ્ય અને વિભાજ્ય આના વિશે મેં સમજાવ્યું પણ છે, કદાચ જોયું હોય તમને ખબર હોય, બરાબર? તો કોને કહેવાય અવિભાજ્ય સંખ્યા? તો અવિભાજ્ય સંખ્યા એટલે કે જે સંખ્યાના માત્ર બે જ અવયવ મળતા હોય, એક એ સંખ્યા પોતે અને એક એ, બરાબર? તો લખીએ આપણે કે માત્ર બે જ અવયવ મળે. કેટલા અવયવ મળે? એટલે કે એક એક સંખ્યા, એ સંખ્યા પોતે અને એક. ઉદાહરણ તરીકે લખીએ તો સમજો, ઉદાહરણ તરીકે કે હું એવું લખું કે સાત, તો સાતના આપણે ભાગ પાડીએ તો સાત એકાને સાત, એટલે એક અને સાત મળે અવયવ પાડીએ, ખબર પડે? એ જ પ્રમાણે આપણે લખીએ તેર, તો તેરના પણ કેવા હતા કે એક અને તેર. પાછા મારી મચાની ભાગ ના પાડતા લ્યા તેર એટલે સાહેબ બરાબર છ પોઈન્ટ પાંચ ને છ પોઈન્ટ પાંચ સાહેબ તેર થાય ના થાય લ્યા, બરાબર? ભાગ પડવા જોઈએ કાયદેસરના. તો જે સંખ્યાના માત્ર બે જ અવયવ મળતા હોય એવા સંખ્યાને કેવી કહેવાય? એટલે કે અવિભાજ્ય સંખ્યા. તો વિભાજ્ય કોને કહેવાય? તો જે સંખ્યાના બે કરતા વધુ અવયવ મળતા હોય, એટલે બે કરતા વધારે, એટલે ત્રણ ચાર પાંચ ગમે તેટલા મળે. કેટલા હતા કે બે કરતા વધુ અવયવ મળે, બરાબર? ઉદાહરણ તરીકે લખીએ આપણે કે લખીએ આપણે છ, તો છ ના કેટલા મળે? તો જુઓ, એક, છ એકા છ, બે તરી છ, ત્રણ દુ છ, બરાબર? અને છ તો પાછો ખરું જ, ખબર પડી? એક બે ત્રણ ને છ, આ છ ના અવયવ મળ્યા, બરાબર? એ જ પ્રમાણે આપણે લખીએ કે બાર, તો બે, ચલો પહેલા પેલો એક, બે સંગ બાર, ત્રણ ચોક બાર, ચાર તરી બાર, છ દુ બાર અને બારના બાર. આ બધા જ મળે. જોવા, એકના ઘડિયામાં બાર આવે, બે ના ઘડિયામાં બે છંગ બાર આવે, ત્રણના ઘડિયામાં ત્રણ ચોક બાર આવે, ચારના ઘડિયામાં ચાર તરી બાર આવે, છ ના ઘડિયામાં છ દુ બાર આવે અને બાર એકાન બાર. તો જે સંખ્યાના માત્ર બે જ અવયવ મળે એને અવિભાજ્ય કહેવાય. જે સંખ્યાને બે કરતા વધારે અવયવ મળે એ બધી કેવી કહેવાય? કે વિભાજ્ય. ખબર પડે છે? ખબર પડે તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર સુધી શેર કરજો. કેમ કે આવું નવું નવું કંઈક શીખવું હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે નવા નવા વીડિયો કંઈક હું તમને શીખવાડવાનું છું, બરાબર? કે જે તમને આગળ પણ ઉપયોગી થાય, એક્ઝામમાં પણ દરેક રીતે ઉપયોગી થાય, બરાબર મિત્રો? ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ છે તટસ્થ સંખ્યા કોને કહેવાય? કોને કહેવાય? ચલો, આમાં બે જ પોઈન્ટ છે મેઇન, કે સરવાળા માટેની તટસ્થ સંખ્યા કઈ? સરવાળા માટેની તટસ્થ સંખ્યા અને બીજું છે કે ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા. ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ ગયું પહેલા પ્રશ્ન કે સરવાળા માટેની તટસ્થ સંખ્યા કઈ? તો સમજો, ઉદાહરણ તરીકે કે હું એવું લખું કે પાંચ વત્તા જીરો.
તો જવાબ કેવો મળે આપણને? કે પાંચ મળે. આગળ લખીએ આપણે કે દસ વત્તા જીરો બરાબર કેવો મળ્યો? કે દસ. એટલે કે જે સંખ્યાને જીરો જોડે સરવાળો કરીએ, કોઈ પણ સંખ્યાને જીરો જોડે સરવાળો કરીએ અને એને સંખ્યા પાછી મળતી હોય તેને તટસ્થ સંખ્યા કહેવાય. બરાબર? આપણે સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ હતી? કે જીરો જોડે સરવાળો કરીએ છીએ, આપણે જવાબમાં કોઈ ફેરફાર થાય છે? કે ના, કોઈ ફેરફાર થતો નથી. તો સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ? જીરો. એ જ પ્રમાણે ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ? તો જુઓ, સમજો કે પાંચ ગુણ્યા એક, તો પાંચના આપણે એક જોડ ગુણાકાર કરીએ તો જવાબ કેવો મળે? કે એને સંખ્યા જ મળે. મળે છે ને? દસ ગુણ્યા એક તો દસ એકાની દસ, પચાસ ગુણ્યા એક તો પચાસ એકાની પચાસ, લાખ ગુણ્યા એક તો લાખ એકાની લાખ, એક જ થાય. બરાબર? લાખ જ મળે ટૂંકમાં. તો ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ થાય? ગુણાકાર માટે તટસ્થ સંખ્યા થાય એક. કેમ કે એક જોડે ગુણાકાર કર્યો તો એની સંખ્યા આપણને પાછી મળી. કઈ કહેવાય? કે ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા થાય એક. બરાબર? આ મોસ્ટ ટાઈમ બી પોઈન્ટ છે મિત્રો, ધ્યાન રાખજો. ચલો, વિરોધી સંખ્યા. કઈ સંખ્યા? તો કે વિરોધી સંખ્યા કોને કહેવાય? કઈ? ચલો, વિરોધી સંખ્યા. વિરોધી એટલે તમારા વિરોધી હું, મારા વિરોધી તમે, બરાબર ને? એવું જ ને? કોને કહેવાય વિરોધી સંખ્યા? બોલો મિત્રો. તો વિરોધી સંખ્યા એટલે કેવી? આપણે ખબર પેલું ગુજરાતીમાં શબ્દ આવે કે વિરોધી શબ્દો લખો, દિવસ કે રાત, બરાબર? પછી પૃથ્વી તો કે આકાશ. થાય ને આવું? થાય કે ના થાય? આમાં એવું જ છે. વિરોધી એટલે કેવી? હું તમને એમ કહું કે ચારની વિરોધી સંખ્યા લખો. માણસનો વિરોધી કે સ્ત્રી, ખબર પડે છે? તો ચારનો વિરોધી કે ચારનો વિરોધી થાય માઇનસ ચાર. એ જ પ્રમાણે માઇનસ સાતનો વિરોધી લખો તો માઇનસનું કરી દેવાનું પ્લસ. પ્લસ હોય તો માઇનસ થાય અને માઇનસ હોય તો પ્લસ થાય. આ એનો વિરોધી. ખબર પડી? પ્લસ સંખ્યા હોય તો માઇનસ થઈ જાય અને માઇનસ હોય તો પ્લસ થઈ જાય. આ વિરોધી સંખ્યા કહેવાય. ખબર પડે છે? તો એ જ પ્રમાણે લખીએ આપણે વ્યસ્ત સંખ્યા. ચલો, વ્યસ્ત એટલે પેન્ટ હોય તો શર્ટ થાય અને શર્ટ હોય તો પેન્ટ થાય. ખબર પડે? શર્ટ છે તો શર્ટ જગ્યાએ પેન્ટ આવી જાય, પેન્ટ જગ્યાએ શર્ટ આવે. ખબર પડે મિત્રો? આ વ્યસ્ત સંખ્યા. વ્યસ્તમાં કેવું આવે? તો ચાર ભાગ્યા ત્રણ છે, તો ચાર ભાગ્યા ત્રણ નો વ્યસ્ત કેવું થાય? તો કે ત્રણ ભાગ્યા ચાર. અંશવાળી સંખ્યા છેદમાં આવે, છેદવાળી અંશમાં જાય, ઉપર નીચે થઈ જાય. ઉપરવાળાને અંશ કહેવાય, નીચેવાળાને છેદ કહેવાય. તો જુઓ, છેદની સંખ્યા અંશમાં ગઈ અને અંશની સંખ્યા છેદમાં આવી. બરાબર? પેન્ટ શર્ટનો નિયમ કહેવાય. કયો નિયમ? પેન્ટ શર્ટનો નિયમ. એ જ પ્રમાણે છે. એ બાકી રહી ગયા? ના ભાઈ, પતી ગયું. ચલો, બરાબર, કોઈ સંખ્યા બાકી નથી. આગળ આપણે કંઈક નવો મસ્ત વીડિયો બનાવીશું કે જે નવમા ટોપિકમાં આવે છે કે બરાબર? તો આપણે કંઈક બનાવીશું નવો વીડિયો. તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ જોજો આ બધું, કેમ કે આ તમારે ઇમ્પોર્ટન્ટ છે, ગણિત શીખવા માટે પાયો છે, બરાબર? તો ખાસ વિડીયોને જોઈને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. Thank you મિત્રો.